ક્યાંથી પકડાઈ છે, કોણ કોણ આરોપીઓ હતા, આખી માહિતી.
કાલ રાત્રિમાં જો અમદાવાદ ગ્રામ્ય પોલીસની બે ત્રણ પોલીસ સ્ટેશનની કમ્બાઇન્ડ ટીમ દ્વારા અને એક ગ્લેડ વન જે ગોલ્ફ રિસોર્ટ છે ત્યાં એના બેન્ક્વેટ હોલમાં એક બર્થડે પાર્ટી હતી. એ બર્થડે પાર્ટીમાં દારૂની મહેફિલ જેવો એક કેસ કરવામાં આવેલો છે અને એ કેસમાં અમારી જો એ લગભગ 50થી વધારેની એક ટીમ હતી ઓર આ ટીમ બાતમીના આધારે ત્યાં પહોંચી હતી ઓર ત્યાં પહોંચીને જો એ તમામ પ્રકારની ચેકિંગ કરીને ત્યાંથી મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે અને અત્યાર સુધી જે ટોટલ 39 લોકો એમાં લીકર કન્ઝ્યુમ કરેલી સ્થિતિમાં મળેલા હતા. એ તમામને વિરુદ્ધ ગુના દાખલ કરવામાં આવેલો છે અને એમાંથી 26 મહિલાઓ છે અને 13 જે છે એ મેલ્સ છે. એ મેલ્સ અત્યારે જે છે અમારા લોકઅપમાં છે અને જે મહિલાઓ છે એને નોટિસને આધારે જો એ છૂટા કરવામાં આવેલા છે. અને જે મુદ્દામાલ છે એ ક્યાંથી આવેલો છે અને કોણ મોકલેલો છે એની ડિટેલમાં અત્યારે અમે જઈએ. અને ટોટલ અત્યાર સુધી જે ભરેલી બોટલો જે પાંચ મળેલી છે અને એમાંથી એને જે ખાલી બોટલો છે એની પણ અત્યારે ટોટલ કેટલી છે એની શોધખોળ અત્યારે ચાલુ છે. લગભગ 20 જેવી બોટલ્સ છે ખાલી મળેલી છે અને એમાં હુક્કા પણ મળેલા હતા, તો એ હુક્કા પણ જપ્ત કરવામાં આવેલા છે. અને હુક્કામાં શું સબસ્ટન્સ હતો એની એફએસએલથી પરીક્ષણ કરાયા પછી અમે નક્કી કરીએ કે એમાં ટોબાકો એક્ટમાં ગુનો દાખલ કરીએ, એનડીપીએસમાં એક ગુનો દાખલ કરીએ. એ જે દારૂ મોકલનાર છે એના અત્યારે એક મિત નામના માણસનો અત્યારે નામ ખોલાવેલું છે ઓર એની ડિટેલમાં અમે મૂળ સુધી જઈને એ જે 20-30 બોટલનો જે જથ્થો હતો એ ક્યાંથી લાવ્યા હતા એની મૂળ સુધી અમે જઈએ. એના પહેલી એક દિવસ પહેલાં પણ અમે કલાર બ્લુ એન્ડ ગ્રીનમાં એક બંગલોમાં એક એવી પ્રકારની મહેફિલ ચાલતી હતી, એમાં પણ એક કેસ કરવામાં આવેલો છે. એમાં 12 આરોપી હતા. એ 12 આરોપીની કાલ અટક કરવામાં આવી હતી. ઓર આ પ્રકારની કોઈ પણ જે પ્રવૃત્તિઓ છે એને માટે અમદાવાદ ગ્રામ્ય પોલીસ અને આખી ગુજરાત પોલીસ જે છે કટિબદ્ધ છે કે કોઈ પણ સંજોગોમાં એવી તમામ પ્રકારની પ્રવૃત્તિઓ રોકવા માટે અમે અમારી તરફથી જો પૂરતા પ્રયત્ન કરી અને 100% અમારે જે એફર્ટ છે જેટલું તમામ જગ્યા અમે રેડ કરવાની, ચેક કરવાની આ કામગીરી અમારી ચાલુ રહેશે અને પહેલાં પણ ચાલુ હતી.
સાહેબ, આ આયોજક કોના દ્વારા, આયોજક કોણ હતું, આયોજન કોણે કર્યું હતું, કયા આશયથી કરવામાં આવેલું હતું, જગ્યા ભાડે હતી, પોતાની હતી, શું એમાં તપાસમાં સામે આવ્યું?
આ જે જગ્યા હતી, આ જગ્યા આ જે બેન્કેટ હોલ છે તો આ અહીંયા એની એક બર્થડે પાર્ટી હતી અને બર્થડે જેનું હતો એનું નામ પ્રતીક સાંગી છે અને પ્રતીક સાંગી જો એ મિત નામના માણસથી જો એ જે દારૂનો જથ્થો મંગાવેલો હતો અને આ જે જગ્યા ભાડાની હતી યા એને મેમ્બરશીપ છે તો એમને આપેલી છે, આ એની તપાસ અત્યારે ચાલુ છે. અને એમાં જે પણ કોઈ બીજા કોઈ પણ સંડોવેલા હોય, એના ત્યાંનો ક્લબનો કોઈ સ્ટાફ પણ સંડોવેલો હોય તો એની પણ જે ડિટેલમાં અમે જઈએ અને જે પણ આ આખા પ્રોસેસમાં જે સંડોવેલા હોય બધાને અમે એને વિરુદ્ધ ગુનો દાખલ કરીએ.
સર, મીત છે, મુંબઈ છે, મુંબઈથી જેને દારૂ મોકલ્યો હતો, કેવી રીતે મોકલ્યો, આ પ્રતીક છે, તેની પૂછપરછમાં શું સામે આવી રહ્યું છે?
એટલે સર, આ જે
એની ડિટેલમાં તપાસ અત્યારે ચાલુ છે. એમ જે તમને ખબર હોય કે જે ટોટલ 39 આરોપીઓ હતા અને જે ડિટેન કરવામાં આવ્યો હતો એની સંખ્યા બહુ વધારે હતી, તો એની કાગળ કાર્યવાહી કર્યા પછી અને તમામને 39ના 39 અમે પૂછપરછ કરી અને પૂછપરછને આધારે જો એક્ઝેક્ટ ખબર કઢાઈ કે જે મુદ્દામાલ અહીંયા સુધી કઈ રીતે પહોંચ્યો.
સર, દારૂ છે રિસોર્ટમાં જ્યાં આ હતી પાર્ટી ત્યાં જાહેરમાં પીવાતો હતો, કેમ કે ત્યાં સ્ટાફ તો હશે જ રિસોર્ટનો, એમને કોઈ ખ્યાલ નહોતો આવ્યો? એમને પોલીસને જાણ કરી હતી કે આખી માહિતી શું, કઈ રીતે?
અમારી જે ટીમ જ્યાં પહોંચી ત્યાં પહોંચી હતી તો પછી તે વખતે કોઈ એમનો કોઈ સ્ટાફ ત્યાં હાજર હતો નથી અને જે આ એક બંધ બેન્કેટ હોલમાં ચાલતો હતો, પણ હોટલનો અગર આ જે ક્લબનો કોઈ અગર સ્ટાફ યા મેનેજર યા એમનો કોઈ ઉપરનો મેનેજમેન્ટ એમાં એના જોડે કોઈ સંકળાયેલો હોય તો એને વિરુદ્ધ પણ અમે કાર્યવાહી કરીશું.
સર, સાણંદ વિસ્તારમાં ઘણા બધા આવી રીતે ક્લબ અને ફાર્મ હાઉસ આવેલું છે. પોલીસ દ્વારા આવું અટકાવી શકાય એના માટે સમયાંતરે કોઈ ચેકિંગનું આયોજન કે આવું થતું હોય?
આ જિલ્લાના તમામ હોટલ્સ, તમામ ગેસ્ટ હાઉસીસ અને આ જિલ્લાના તમામ જે રિસોર્ટ છે એ અમે કન્ટિન્યુઅસ અમારી એસઓજી, એલસીબી અને લોકલ ટીમ તરફથી એની તમામ પ્રકારની ચેકિંગ ચાલુ રહેશે. અમે લગભગ છેલ્લા એક વર્ષમાં 5000થી વધારે લગભગ દારૂના કેસો કરેલા છે. અને એ આવા આપને માધ્યમથી આ કહેવા માગું છું કે જે આ વિસ્તારમાં જેટલા પણ રિસોર્ટ છે અને જેટલા પણ એ વીકેન્ડ વિલાસ છે એ તમામની અમારી જે ડિટેલ્ડ ચેકિંગ અત્યારે પણ ચાલુ રહેશે અને આવી પ્રકારની પ્રવૃત્તિ ફ્યુચરમાં ના બને એવી અમે 100% ચોક્કસ એમાં તકેદારી રાખીએ.
પ્રતિકનું બેકગ્રાઉન્ડ શું છે સાહેબ? એ કઈ કઈ શેમાં?
પ્રતીક જે છે, અત્યાર સુધીની તપાસમાં એને બે ત્રણ એને નામથી કંપનીઓ જેમાં એ ડાયરેક્ટર છે, એને અત્યારે જો એમાં ચાલુ હાલતમાં કઈ કંપની છે આ બધી ડિટેલ અમે ફર્ધર એના ઇન્ટ્રોગેશનમાં ખબર પડશે.
હા સર, એક જ દિવસમાં બે રેડ કરી તો બાતમીના આધારે કે સર્ચ કરવામાં આવી રહ્યું હતું એ દરમિયાન?
બંને જે રેડ થઈ છે બાતમીના આધારે થયેલી છે અને અમારે પાસે જે ગુપ્ત બાતમી મળી એને આધારે જે ચોક્કસ એક ટીમ બનાવીને જો એક કમાન્ડ જોઈન્ટ ટીમ બનાવીને રેડ કરી હતી.
સર, પ્રતીકની કંપનીઓ કઈ?
પ્રતીકની કંપનીઓ અત્યારે એક્ઝેક્ટ એનું નામ શું છે આ મને પણ અત્યારે જો
કયા સેક્ટરની?
અને એક વખત એનાથી જે મને ખબર પડશે તો હું આપને એની ગ્રુપ ઉપર, મીડિયા ગ્રુપ ઉપર મેસેજ કરી દઈશ.
સાહેબ, આ પ્રતિકે આયોજન કેટલા સમય પહેલા કર્યું હતું અને આમંત્રણ આપવા માટેથી કયા માધ્યમનો ઉપયોગ કર્યો હતો, જેમ કે બ્રોડકાસ્ટ મેસેજિંગ?
અત્યાર સુધી પ્રાઇમા ફેસી જે છે અને એના જ ફ્રેન્ડ સર્કલ હતો જે અહીંયા પાર્ટીમાં જે હાજર હતા ઓર એને પ્રાઇમા ફેસી જે સોશિયલ મીડિયા અને મારફતે જે એની વોટ્સઅપને માધ્યમથી એની ઇન્વિટેશન આપવામાં આવ્યો હતો. એમનો બર્થડે હતો અને એના જે બધો ફ્રેન્ડ ગ્રુપ અને એની ફેમિલી જે અહીંયા હાજર હતી.
સાહેબ, એક પણ ગાડી મળી નથી.
જ્યાં મોટાભાગે કોઈ મોંઘીદાર ગાડીઓ અથવા તો લોકોના ટ્રાન્સપોર્ટેશનનો કોઈ વે નથી મળી આવતો. પિકઅપ ડ્રોપિંગની સુવિધા રાખવામાં આવી હતી એવું માની શકાય કોઈ જગ્યાએ?
એની પિકઅપ ડ્રોપિંગમાં એને જે મુદ્દામાલ લાવવા માટે કઈ કઈ ગાડીઓ યુઝ થયેલી છે એની પણ તપાસ અત્યારે ચાલુ છે. અત્યાર સુધી જે અમારી પાસે જે ભરેલી જે બોટલો મળી છે અને જે ખાલી બોટલો મળી છે એ કોઈ પણ ગાડીમાં મળી નથી, તો એને કારણે અમે એને કોઈ પણ ગાડી અત્યાર સુધી ડિટેન કરી નથી. પણ એમાંથી કોઈ પણ ગાડી જે એના ટ્રાન્સપોર્ટેશનમાં જે યુઝ થયેલી છે હોય એને પણ અમે ડિટેન કરવામાં આવશે.
આગળની તપાસ સાહેબ, આપણે કયા કયા થિયરી અને કયા કયા મુદ્દા ઉપર કરીશું?
આગળની તપાસ જે છે, આ મેઇન અમારો જે આ દારૂનો જથ્થો હતો આ કઈ રીતે અહીંયા પહોંચ્યો હતો ઓર જે મોકલનાર છે એને બીજો કોઈ પહેલાં કોઈ બીજો કોઈ મોકલેલો હોય, આ પણ ડિટેલમાં અમે.